જે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન છે, જે એક ઘણી મોટી સંસ્થા છે all over the world medical field અને દર્દીઓના હિતમાં, જે જેને એસ્ટિમેટ કર્યું છે કે ઓલમોસ્ટ દર વર્ષે આખા વિશ્વમાં એક પોઈન્ટ આઠ એટલે ઓલમોસ્ટ બે કરોડ લોકોને હૃદયરોગનો હુમલો આવે છે. આ નંબર ઘણો ચોંકાવનારો છે. એટલે સામાન્ય વ્યક્તિએ હૃદયરોગના સિમ્ટમ્સ એટલે કે અનહેલ્ધી હાર્ટના સિમ્ટમ્સ શું છે એ જાણવું ઘણું જરૂરી બની જાય છે. સો હૃદયરોગના લક્ષણો વ્યક્તિ અને હૃદયરોગના આધારે બદલાતા રહેતા હોય છે. જેમ જેમ કે દર્દીને લોકોને છાતીમાં દબાણ, દુખાવો અથવા તો બળતરા અનુભવવા, શ્વાસ લેવામાં તકલીફ થવો, પહેલાની કમ્પેરિઝનમાં બહુ જલ્દી થાકી જવું, ચક્કર આવવા, અચાનક વજન વધવું અથવા તો ઘટવું, હાથ પગમાં સોજા આવવા, આ બધા લક્ષણો એવા છે જે સજેસ્ટ કરી શકે છે કે તમને હૃદયની તકલીફ હોઈ શકે છે. સો હૃદયરોગના વિવિધ પ્રકારો હોય છે. અનહેલ્ધી હાર્ટમાં એક હોય છે કે કોરોનરી આર્ટરી ડિસીઝ, જેમાં આ સૌથી કોમન હૃદયરોગનો પ્રકાર છે, જેમાં કોરોનરી એટલે કે હૃદયમાં લોહી લઈ જતી નળીઓ, ધમની જે હોય છે એમાં ચરબીનો જમાવ થાય છે, જે ધમનીને સાંકડી કરી દે છે અને હૃદયમાં લોહી મળતું ઓછું થઈ જાય છે, જેના લીધે આપણે ઉપર જોયા એ લક્ષણો દર્દીમાં જોવા મળી શકે છે. બીજું છે heart attack. સો જ્યારે ધમની સંપૂર્ણપણે બ્લોક થઈ જાય છે, એટલે કે જે બ્લોકેજ હોય છે એના ઉપર લોહીનો ગઠ્ઠો જમવાથી નળી સો ટકા બંધ થઈ જાય, તો એવા કેસમાં દર્દીને હૃદયરોગનો હુમલો એટલે કે heart attack આવે છે, જેને મેડિકલ ટર્મમાં માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન કહેવામાં આવે છે. એ ઘણી વધુ ગંભીર બીમારી છે જે ઘણા બધા દર્દીઓને અફેક્ટ કરતી હોય છે. બીજું છે હૃદયનું પમ્પિંગ ઘટી જવું, જેને હાર્ટ ફેલિયર કહેવામાં આવે છે. આવું ત્યારે થાય છે જ્યારે કોઈ પણ કારણસર હૃદય નબળું પડી જાય છે. એનું કારણ હૃદયની નળીઓમાં બ્લોકેજ પણ હોઈ શકે છે અથવા હૃદયના દિવાલમાં ઇન્ફેક્શન થવું પણ હોઈ શકે છે અથવા જીનેટિક ફેક્ટર્સ બી હોઈ શકે છે, જેનું ઘણા કેસમાં કારણ જાણી શકાતું નથી. પણ કોઈ પણ કારણસર જો હૃદયનું પમ્પિંગ ઘટે છે અને દર્દીનું હાર્ટ ફેલ જાય છે, તો તેવા કેસમાં દર્દીને શ્વાસ ચડી શકે છે, હાથ પગમાં સોજા આવી શકે છે, પહેલા કરતા વધારે જલ્દી થાકી જાય છે, જેના માટે દર્દીને હૃદયમાં દર્દીને હૃદય રોગના નિષ્ણાત ડોક્ટરને બતાવવા જાય ત્યારે એનું નિદાન થતું હોય છે કે હાર્ટનું પમ્પિંગ ઓછું છે. બીજી તકલીફ એ લક્ષણ હોય છે અનહેલ્ધી હાર્ટનું કે દર્દીને સ્ટ્રોક આવી શકે છે. સો હૃદયનું પમ્પિંગ ઓછું હોય તેવા કેસમાં હૃદયની અંદર લોહીના ગઠ્ઠા બનતા હોય છે કે પછી હૃદયની નળીમાં જે બ્લોકેજીસ હોય એ ગઠ્ઠા પણ જો ત્યાંથી નીકળીને મગજમાં લોહી જતી લોહી લઈ જતી નસમાં જાય તો તેવા કેસમાં મગજના ભાગમાં લોહી જતું અટકી જતું હોય છે, જેવા કેસમાં દર્દીને પેરાલિસિસ એટલે કે સ્ટ્રોકની અસર દેખાતી હોય છે, જેમાં ચહેરાની અથવા તો હાથ પગની નબળાઈ આવી શકે છે, બોલવામાં તકલીફ થઈ શકે છે, અચાનક ચક્કર આવે કે પછી ચાલવામાં તકલીફ થઈ શકે છે અથવા આંખોમાં અથવા તો સાંભળવામાં તકલીફ થઈ શકે છે. બીજું જે પ્રોબ્લેમ છે એ છે હૃદયના હૃદયના ધબકારા અનિયમિત થવા. સો દર્દીને એવું ફીલ થતું હોય છે કે એના ધબકારા કાં તો બહુ વધી ગયા છે કાં તો બહુ ઘટી ગયા છે. આ બંને કેસમાં દર્દીને ચક્કર આવી શકે છે, દર્દી બેહોશ થઈ શકે છે. આવી સમસ્યા દર્દીના હૃદયના ધબકારા ઘટી જવાની સમસ્યા જનરલી પાછલી ઉંમરમાં જોવા મળતી હોય છે, જ્યારે ધબકારા અચાનક વધી જવાની સમસ્યા રિલેટિવલી વધારે યંગ પોપ્યુલેશનમાં જોવા મળતી હોય છે.
જો તમને આમાંના કોઈ પણ લક્ષણો હોય તો એ સજેસ્ટ કરે છે કે તમને અંડરલાઇંગ હાર્ટ પ્રોબ્લેમ હોઈ શકે છે અને તમારે બને એટલું જલ્દી તમારા નજીકના ફિઝિશિયન અથવા તો કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ. હૃદય પર અસર કરતા પરિબળોની આપણે વાત કરીએ તો એક તો છે કે વધતી ઉંમર સાથે હૃદયની નળીઓમાં ચરબીનો જમ જમાવ થવો, બીજું હૃદયના સ્નાયુ નબળા પડી શકે છે, એને પમ્પિંગ ઓછું થઈ શકે છે. આજકાલના સમયમાં એવું જોવામાં આવ્યું છે, સ્પેશિયલી છેલ્લા પાંચ દસ વર્ષમાં, કે હૃદયરોગની એવરેજ ઉંમર, જે પહેલા એવું ગણાતું હતું કે પંચાવન પચાસ પંચાવન સાઠ વર્ષ પછી હૃદયરોગ જોવા મળતો હતો, એ હવે આજકાલ વીસ પચીસ ત્રીસ વર્ષની ઉંમરના યુવા લોકોમાં પણ હૃદયરોગ જોવા મળી રહ્યું છે. સો એનું કારણ એવું જોવા મળ્યું છે કે સ્ટ્રેસફુલ લાઈફસ્ટાઈલ, બીજું છે બેઠાડું એટલે કે સેડેન્ટરી લાઈફસ્ટાઈલ. જો તમે આખો દિવસ કોમ્પ્યુટર પર કામ કરતા હો કે બેઠા બેઠા કામ કરતા હો, વર્ક ફ્રોમ હોમ છે, જેવા કિસ્સામાં તમારા શરીરને પૂરતી એક્સરસાઇઝ નથી મળી રહી. બીજું છે બહારનું ખાવાનું, અન ફાસ્ટ ફૂડ, જે આજના જનરેશનમાં બહુ લોકપ્રિય છે. અને લાસ્ટ ફેક્ટર છે એન્વાયરમેન્ટલ પોલ્યુશન, જે પણ આપણે જોઈ રહ્યા છે કે ધીરે ધીરે વધી જ રહ્યું છે. આ બધા કારણો એવા છે કે જેના લીધે એવું માનવામાં આવે છે કે ઘણી નાની ઉંમરમાં ધીરે ધીરે હૃદયરોગના અટેક આવી રહ્યા છે. આ બધા પરિબળો આપણા હૃદયને અફેક્ટ કરતા હોય છે. બીજું પરિબળ છે પુરુષ અથવા તો સ્ત્રીનું હોવું. પુરુષોમાં એવું જોવામાં આવે છે કે હૃદયરોગનું પ્રમાણ ઘણું વધારે જોવા મળે છે કમ્પેર ટુ સ્ત્રીઓ. દસ લોકો છે કે જેમને હૃદયરોગનો હુમલો છે, તો એવું માનવામાં આવે છે કે સાત થી આઠ લોકો મેલ હોય છે અને બે ત્રણ લોકો ફિમેલ હોય છે. સો પુરુષોમાં પહેલેથી જ હૃદયરોગનું પ્રમાણ વધારે જોવા મળે છે. બીજું છે બીજી કોઈ બીમારી હોવી, જેમ કે બ્લડ પ્રેશર અથવા તો ડાયાબિટીસ. જો બ્લડ પ્રેશર અથવા તો ડાયાબિટીસનું નિદાન વહેલી તકે ના થાય તો તે પણ લાંબા ગાળે હૃદયરોગનું જોખમ વધારે છે. ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર શરીરના તમામ અંગો પર અસર કરે છે. હૃદયની સાથે સાથે કિડની, મગજ અને આંખો પર પણ અસર કરે છે અને ભવિષ્યમાં heart attack કે પછી હૃદય નબળું પડવાની સાથે સાથે સ્ટ્રોક, કિડની ફેલિયર અને અંધાપાનું જોખમ પણ વધારતું હોય છે. ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરનું સચોટ નિદાન અને કંટ્રોલ એટલે જ બને એટલું જલ્દી અને ખૂબ જ અગત્યનું હોય છે. એના સિવાયનું પરિબળ છે કે જે હૃદયને અફેક્ટ કરી શકે છે એ છે હેરિડિટરી અથવા તો જીનેટિક ફેક્ટર્સ. આવા કિસ્સામાં જો તમારા પરિવારમાં કોઈને નાની ઉંમરમાં અચાનક મૃત્યુની હિસ્ટ્રી હોય, જેને સડન કાર્ડિયક ડેથ કહેવાય છે, કે પછી નાની ઉંમરમાં હાર્ટ એટેકની હિસ્ટ્રી હોય, તો એવા કેસમાં તમને પણ નાની ઉંમરમાં હૃદયરોગનો હુમલો આવવાના ચાન્સીસ ઘણા વધી જતા હોય છે, જેના માટે તમારે બને એટલું જલ્દી તમારા નજીકના ડૉક્ટરને બતાવીને એનું રિપોર્ટ્સ કરાવવા જોઈએ અને એનું નિદાન કરવું જોઈએ, જો તમને પણ આવી કોઈ તકલીફ થઈ શકે કે નહીં. એના સિવાય અગત્યનું પરિબળ છે વ્યસન. તમાકુ, દારૂ, બીડી, સિગરેટ કે ગુટખા ખાવું કે પછી આલ્કોહોલ, આનું કોઈ પણ વ્યસન કરનારા વ્યક્તિઓમાં હૃદયરોગનું જોખમ ઘણું વધારે જોવા મળતું હોય છે. આ બધા પરિબળોની અસર દસથી પંદર, મિનિમમ દસથી પંદર વર્ષ રહીને જોવા મળતી હોય છે. સો ઘણીવાર આવા વ્યસન કરતા લોકોને એવું થતું હોય છે કે વ્યસન કરવાથી એમને કંઈ તકલીફ નથી, પણ એ તકલીફ થાય ત્યારે એકચ્યુઅલી ઘણું લેટ થઈ ગયું હોય છે. સો કોઈ પણ પ્રકારનું વ્યસન અવોઇડ કરવું જોઈએ. અને લાસ્ટ ફેક્ટર છે બેઠાડું જીવનશૈલી, એટલે કે સેડેન્ટરી લાઈફસ્ટાઈલ. નિયમિત કસરતનો અભાવ અને ખરાબ આહાર શૈલી એ આજના જનરેશનમાં એક ઘણું ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે હૃદયરોગ માટે અને હૃદયને અફેક્ટ કરતા પરિબળો માટે. ફાસ્ટ ફૂડ, વધારે મીઠાવાળો આહાર ખાવો, વધારે શુગર એટલે કે કાર્બોહાઈડ્રેટ વાળો ખોરાક ખાવો અથવા તો વધારે ચરબીનું પ્રમાણ, આ બધા પરિબળો હૃદયને અસર કરતા હોય છે અને આગળ જતા હૃદયરોગની તકલીફ લાવતા હોય છે. હેલ્ધી હાર્ટ માટે આપણે આપણી ડાયટરી હેબિટ્સ એટલે કે ખાવાની હેબિટ્સને ચેન્જ કરવું ખૂબ જ જરૂરી છે. ટીએલસી ડાયટ એટલે કે થેરાપ્યુટિક લાઇફસ્ટાઇલ ચેન્જીસ ડાયટ, જે એવું જોવામાં આવ્યું છે કે તમે જે દિવસમાં સો ટકા ખાવાનું લેતા હો અને કેલરી ઇન્ટેક કરતા હો, એમાંથી ટોટલ ખાવા ટોટલ ઇન્ટેકના ત્રીસ ટકાથી વધારે કેલરી અને શક્તિ ચરબીવાળા ખોરાકમાંથી ના આવવી જોઈએ. શુગર એટલે કે કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ દિવસના ટોટલ કેલરી ઇન્ટેકમાંથી પચાસથી સાઠ ટકા હોવું જોઈએ અને પ્રોટીનનું ઇન્ટેક અપ્રોક્સિમેટલી પંદર ટકા જેટલું હોવું જોઈએ. દિવસમાં આપણે ફાઈબર્સ એટલે કે જે લીલા શાકભાજી અને ફ્રૂટ્સ છે, જે રેસાવાળો ખોરાક છે, એ ઓલમોસ્ટ વીસથી ત્રીસ ગ્રામ જેટલો લેવો જોઈએ અને ટોટલ કોલેસ્ટ્રોલ ઇન્ટેક ઇન્ટેક બસો મિલીગ્રામથી ઓછું રાખવું જોઈએ. આ બધાનું પ્રમાણ દરેક વસ્તુ આપણે જે ખાતા હોઈએ છીએ, જે પેક ફૂડ કે કંઈ પણ હોય છે, એની ઉપર મેન્શન કરેલું હોય છે કે એમાં કેટલું ફાઈબર્સ છે કે કેટલું કોલેસ્ટ્રોલ છે. સો કઈ કઈ વસ્તુ આપણે ખાવામાં બિલકુલ અવોઇડ કરવી જોઈએ? સો બહારનું તળેલું ચરબીવાળો ખોરાક, બેકરી પ્રોડક્ટ્સ છે, સોફ્ટ ડ્રિંક્સ છે કે જેમાં કાર્બોહાઈડ્રેટ એટલે કે શુગરનું પ્રમાણ ઘણું વધારે હોય છે, એ બને ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ. બીજું છે નોન વેજીટેરિયન ફૂડમાં રેડ મીટ છે, આલ્કોહોલ છે, એ બને ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ. ખાવામાં જેટલું ખાવાની લાઈફસ્ટાઈલ હેલ્ધી હશે એટલું લાંબા સમયમાં હૃદય રોગની અસર થવાના ચાન્સીસ ઘણા ઓછા રહેશે. આ એક એવું પરિબળ છે જે તમે જો તમારી ડેઇલી લાઈફસ્ટાઈલમાં ઇન્કોર્પોરેટ કરી નાખો, એટલે કે પ્રેક્ટિસ તમે નિયમિત કરો, તો આગળ જતા હૃદયરોગની તકલીફ ઘણી ઓછી થઈ જતી હોય છે. આની સાથે લાઈફસ્ટાઈલ ચેન્જીસ કે જે હાર્ટ હૃદયને અફેક્ટ કરે છે, જે હૃદય માટે સારી છે, એમાં ઇન્ક્લુડ થાય છે કે જે આપણે એડિક્શન કરતા હોઈએ છીએ, જેમ કે બીડી, તમાકુ, સિગરેટ અથવા તો આલ્કોહોલ, એ બંધ કરી દેવું જોઈએ. સ્મોકિંગ એક એવું પરિબળ છે જે ઘણા લાંબા સમય સુધી ઘણા બધા દર્દીઓમાં જોવા મળતું હોય છે, જેને અવોઇડ કરવાથી હૃદયની તકલીફો આપણે ઘટાડી શકતા હોઈએ છીએ.
એક તો છે કે ડાયટરી હેબિટ્સ, જે આપણે હમણાં જોયું કે શું ચેન્જ કરવાથી હૃદયનું રિસ્ક આપણે ઘટાડી શકતા હોય છે હૃદયરોગનું. બીજું છે લાઇફસ્ટાઇલ ચેન્જીસ. સો લાઇફસ્ટાઇલ ચેન્જીસમાં જેમ આપણે જોયું, સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે એક તો એડિક્શન. સો કોઈ પણ ટાઈપનું એડિક્શન આપણે અવોઇડ કરવું જોઈએ. બીજું છે કે ઓબેસિટી, મેદસ્વીતા. સો આપણે જેમ જોયું કે ઓબેસિટીનો માપદંડ છે બીએમઆઈ, એટલે કે body mass index. So body mass ઇન્ડેક્સની normal range હોય છે અઢારથી વીસ. સો જો અઢારથી પચીસ, હા, જો પચીસથી વધારે તમારો બીએમઆઈ આવે છે તો એને આપણે ઓબેસિટી કેલ્ક્યુલેટ ગણતા હોઈએ છીએ. તમારું વજન તમારા હાઇટના પ્રમાણમાં એટલું હોવું જોઈએ કે તમારું બીએમઆઈ વીસથી પચીસની રેન્જમાં આવે. વીસથી પચીસની રેન્જમાં બીએમઆઈ હોય એવા લોકોમાં હૃદયરોગનું પ્રમાણ સૌથી ઓછું જોવા મળ્યું છે. એ બધા લોકોએ તમારું વજન ઘટાડવા ઘટાડીને બીએમઆઈ તમારો વીસથી પચીસની રેન્જમાં આવે એવો પ્રયાસ કરવો જોઈએ, જેના માટે કાં તો તમે કેલેરી રિસ્ટ્રિક્શન કરી શકો છો અથવા તો દરરોજ એક્સરસાઇઝ કરી શકો છો. આ માટે સૌથી ઇમ્પોર્ટન્ટ પરિબળ ખાવા પીવામાં ધ્યાન રાખવું અને એક્સરસાઇઝ હોય છે. અને જો એનાથી તમે હૃદય તમારું વજન કંટ્રોલ નથી કરી શકતા તો બીજા ફેક્ટર્સ હોય છે દવા ગોળી પર સહારો લેવો અને બીજું છે કે સર્જરી, જેના માટે તમે તમારા નજીકના ડૉક્ટરને કન્સલ્ટ કરી શકો છો કે તમને મેડિસિન્સ અથવા તો સર્જરીની જરૂર છે કે નહીં. અને અનહેલ્ધી લાઈફસ્ટાઈલમાં એક્સરસાઇઝ એક બહુ ઇમ્પોર્ટન્ટ પેરામીટર છે. સો બધા જ લોકોએ મિનિમમ દરરોજે ત્રીસ મિનિટ અને અઠવાડિયામાં પાંચ દિવસ, એટલે કે અઠવાડિયામાં એકસો પચાસ મિનિટ એવી એક્સરસાઇઝ કરવી જોઈએ, જેમ કે ચાલવું, દોડવું, સાયકલિંગ કરવું, સ્વિમિંગ કરવું. આ એક્સરસાઇઝ કરવાથી લાંબા સમયે હૃદયનું હૃદયરોગનું પ્રમાણ ઘણું ઘટી જતું હોય છે. મેન્ટલ અને ફિઝિકલ સ્ટ્રેસ ઘટાડવા માટે યોગ અને પ્રાણાયામ પણ કરવું જોઈએ. ખાવા પીવામાં કાળજી રાખવી જોઈએ, જે આપણે આગળ જોયું કે ખાવામાં શું ધ્યાન રાખવું જોઈએ. અને આ સિવાય બીજો ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે કે જો તમને હૃદયરોગ સિવાય બીજી કોઈ બીમારી છે, જેમ કે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, કિડનીની બીમારી કે પછી ફેફસાની બીમારી, તો એ કંટ્રોલમાં રાખવું, તમારા ડૉક્ટરને નિયમિત બતાવીને ચેકઅપ કરીને એના માટે નિયમિત દવા લેવી એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આ પરિબળો એવા છે જે લાંબા સમયે હૃદય પર અસર કરતા હોય છે અને હૃદય રોગનું પ્રમાણ અને હૃદયમાં બ્લોકેજીસનું પ્રમાણ ધીરે ધીરે વધારતા જતા હોય છે, જેને કંટ્રોલ કરવાથી આપણે એ પ્રોસેસ સ્લો કરી શકીએ છીએ અથવા તો અવોઇડ કરી શકીએ છીએ. જનરલી રેકમેન્ડેડ છે કે ત્રીસથી પાંત્રીસ વર્ષની ઉંમર પછી આપણે રેગ્યુલરલી એક કે બે વર્ષે એકવાર બોડી ચેકઅપ કરાવવું જોઈએ. બોડી ચેકઅપમાં blood pressure measurement, cholesterol level, blood sugar check, electrocardiogram એટલે કે ઇસીજી અને ઇકો એટલે કે હૃદયનું પમ્પિંગ કેટલું છે એ જોવા માટે હૃદયની સોનોગ્રાફી, આ બધા રિપોર્ટ આપણે કરાવતા હોઈએ છીએ. એવું માનવામાં આવે છે કે જો તમને બીજી કોઈ બીમારી ના હોય, જેમ કે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, તો આ બધું ચેકઅપ ત્રીસથી પાંત્રીસ વર્ષની ઉંમર પછી જો તમે બે થી ત્રણ વર્ષે એકવાર કરાવો છો તો એ ઇનફ છે. જો આ બધી બીમારી હોય તો વર્ષમાં એકવાર આ બધું ચેકઅપ કરાવવું જરૂરી છે. આ બધા રિપોર્ટ્સ જોઈને તમારા ડોક્ટર તમને આગળ સજેસ્ટ કરી શકે છે કે શું તમારે બીજા કોઈ રિપોર્ટ કરાવવાની જરૂર છે કે નહીં, કે પછી આગળ હૃદયનું બ્લોકેજીસ કે હૃદય રોગનું પ્રમાણ કે એક્સટેન્ડ જાણવા માટે સ્ટ્રેસ ટેસ્ટ કે પછી સીટી કોરોનરી એન્જિયો કે પછી સીટી કોરોનરી કેલ્શિયમ સ્કોર એવા રિપોર્ટ કરાવવાની જરૂર છે કે નહીં, એ તમને તમારા ડોક્ટર જણાવી શકે છે. બધા જ લોકોએ એટલીસ્ટ લાઈફમાં એકવાર કોલેસ્ટ્રોલ લેવલ ચેક કરાવી લેવું જોઈએ. એનાથી એ આપણે જાણી શકીએ છીએ કે હેરિડિટરી એટલે કે વારસાગત ફેક્ટરના કારણોના લીધે તમારું કોલેસ્ટ્રોલ વધારે છે કે નહીં, કારણ કે એવું માનવામાં આવે છે કે કોલેસ્ટ્રોલનું જમાવ, જે ચરબીનો જમાવ હૃદયની નળીઓમાં થતો હોય છે, એ દસ વર્ષની ઉંમર પછી ચાલુ થઈ જતો હોય છે. સો જેટલો વધારે લાંબા સમય તમારા શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધારે રહેશે, એટલું બ્લોકેજીસ જલ્દી ડેવલપ થવાના ચાન્સીસ રહેશે. સો એકવાર આપણે બ્લડ કોલેસ્ટ્રોલ લેવલ ચેક કરીને જોઈ લેવું જોઈએ કે બહુ એબનોર્મલી જીનેટિક ફેક્ટર્સ એટલે કે આનુવંશિક કારણોના લીધે તમારું કોલેસ્ટ્રોલ વધારે છે કે નહીં. જે નોર્મલ હોય તો તમે ત્રીસ થી પાંત્રીસ વર્ષની ઉંમર પછી બે થી ત્રણ વર્ષે એકવાર ચેકઅપ કરાવી શકો છો.